વાહ, Purusharthની એક નવી ઉપલબ્ધિ, કેળવણીની પ્રયોગશાળા. પુસ્તકનું નામ છે કેળવણીની પ્રયોગશાળા. મને લાગે છે કે આ દ્વારકા જિલ્લામાં જરા રિસર્ચ કરવો પડશે. આ દ્વારકા જિલ્લામાં પહેલી એવી school હશે કે જે પોતાની સંસ્થાની પુસ્તક પ્રકાશિત કરતી હોય, અને એમાંય ખાસ કરીને Purusharthના વર્તમાનમાં કામ કરતા અને ભૂતકાળના જે શિક્ષકો છે એ શિક્ષકોએ પોતાના અભિપ્રાયો, પોતાની સ્ટોરી, પોતાની કહાની, પોતાની વાત Purusharth શું છે એ વિશે આ પુસ્તકમાં પ્રસ્તુત કરી છે. આ પુસ્તકમાં જેટલા લેખકો છે Purusharthના ટીચર્સ છે, મોસ્ટ ઓફ the teachers છે, અને દરેક ટીચરે Purusharthના અનુભવો પોતાની સ્ટોરીમાં આમાં લખ્યા છે. અને અમે લોકોએ એમના ફોટા સાથે, એના પરિચય સાથે, એના નામ અને એના નંબર સાથે આ એની સ્ટોરી આમાં છાપી છે. કોઈને પણ Purusharth શું છે જાણવું હોય તો હવે આડાઅવળા ક્યાંય ફાંફા મારવાની જરૂર નથી. આ એક પુસ્તક તમે વાંચી લો એટલે Purusharth શું છે, તપોવન શું છે એ આટલામાં ખબર પડી જશે. આજ સુધી Purusharthનું કોઈ ડોક્યુમેન્ટેશન થયું નહોતું. મેં ભીમસીભાઈને કીધું કે કંઈક બ્રોશર બનાવો Purusharthનું, કંઈક તપોવનનું બ્રોશર બનાવો. એક પણ Purusharthનું ડોક્યુમેન્ટ્સ આપણી પાસે અવેલેબલ નથી. કોઈ ફ્લાયર નહીં, કોઈ બ્રોશર નહીં. Not only શિક્ષક, શિક્ષકો સિવાય પણ જ્યાં સંસ્થા સાથે જોડાયેલા છે એવા મહાનુભાવો, એવા વિદ્વાનોના લેખ આમાં છે. નરોત્તમ દાદાની આખી સ્ટોરી આ પુસ્તકમાં છે. ભીમસીભાઈની શુભેચ્છાઓ આ પુસ્તકમાં છે. અને સંપાદન કરવાનો મોકો Purusharth schoolએ મને આપ્યો એ મારું સદભાગ્ય છે.